હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ઢાબા સ્ટાઇલ એવું દેશી ચણાનું શાક, એકદમ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ મજા આવે તેવું. તો તે માટે મેં અહીં પાંચથી છ કલાક ચણાને પલાળી લીધા છે. તો એકદમ તે ફૂલી ગયા છે અને સરસ થઈ ગયા છે અને તેની અંદર મેં મીઠું એડ કરી દીધું હતું. હવે આપણે ચણાનું પાણી કાઢી અને એક કુકરની અંદર આપણે તે ચણા એડ કરી દઈશું અને હવે આપણે ચણાને બાફી લઈશું. અને તેની અંદર એક વાટકી ચણા છે તો તે પ્રમાણે આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. અને અહીં હું મીઠું ઉમેરતી નથી, કારણ કે મેં ચણા પલાળતી વખતે મીઠું એડ કરેલું હતું. અને તેને આપણે સાતથી આઠ વિસલ થવા દઈશું. આપણી સાતથી આઠ વિસલ થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. તો તે માટે મેં અહીં ત્રણથી ચાર મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તેને આપણે આ રીતે ટુકડા કરી અને તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. અને હવે પછી મેં અહીં એક આદુનો ટુકડો, એક મરચી અને ત્રણથી ચાર લસણની કળી લીધી છે. આપણે તેની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો આપણી ડુંગળીની ગ્રેવી તૈયાર છે અને ત્યાર પછી હવે આપણે તેને એક ટામેટું લઈશું અને તેની અંદર પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેની પણ આપણી ગ્રેવી બનીને તૈયાર છે. હવે આપણે શાકમાં મસાલો બનાવીશું. તો તે માટે મેં અહીં એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, ચપટી જેટલું મીઠું અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલો છોલે મસાલો લીધો છે. તેની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. અને હવે આપણે તેની અંદર થોડુંક પાણી એડ કરી અને તેને આપણે ગ્રેવી બનાવી લઈશું. તો આ રીતે તેની અંદર પાણી એડ કરી અને તેને સારી રીતે બધા મસાલાને મિક્સ કરી દઈશું. આ મસાલો શાકમાં એકદમ ઢાબા સ્ટાઇલ શાક આપણું બનીને તૈયાર થશે અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે આ રીતે ગ્રેવી કરવાથી. તો આ રીતે હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ગ્રેવી પણ આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણા સાતથી આઠ વિસલ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ કે આપણા ચણા સારી રીતે બફાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણે ચણાને આ રીતે હાથની મદદથી આપણે પ્રેસ કરીને જોઈ લઈએ. જો ચણા કાચા હોય તો ફરીથી આપણે બેથી ત્રણ સીટી કરી લેવી અને તેની અંદરનું પાણી આપણે ફેંકવાનું નથી. આપણે આ જ પાણી આપણે શાકની અંદર એડ કરશું અને તેની ગ્રેવી કરશું. તો હવે મેં અહીં એક કઢાઈ લીધી છે, તેની અંદર ચાર મોટા ચમચા આપણે તેલ એડ એડ કરી દઈશું. આપણું તેલ ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર એક તજપાન, રાઈ, એક લવિંગ અને બેથી બે બાદીઓ એડ કરી દઈશું અને તેને સારી રીતે તેલમાં સાતળી લઈશું. ત્યાર પછી આપણે તેની અંદર ડુંગળીની ગ્રેવીને એડ કરી દઈશું અને સારી રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. અને હવે આપણે તેની અંદર અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી હિંગ એડ કરી અને સારી રીતે આપણે તેની અંદર એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે તેને તેલની અંદર સારી રીતે ચડવા દઈશું અને ચપટી જેટલું આપણે અહીં મીઠું એડ કરીશું. વધુ મીઠું એડ નહીં કરીએ, કારણ કે આપણે બા ચણા પલાળતી વખતે મીઠું એડ કર્યું હતું. હવે આપણી ડુંગળી ચડી જાય ત્યાર પછી આપણે તેની અંદર ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. તો આ રીતે આપણે ટમેટાની પ્યુરી એડ કરી અને સારી રીતે આપણે તેને મિક્સ કરી દઈશું અને તેને આપણે એકથી બે મિનિટ સુધી આપણે તેને તેલમાં ચડવા દઈશું. તો સારી રીતે બંને વસ્તુ ચડી જાય ત્યાર પછી આપણે જે મસાલા બનાવેલા હતા તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને તેને પણ આપણે તેલમાં સારી રીતે મિક્સ કરી અને તેને પણ આપણે એકથી બે મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે એકવાર તમે ચોક્કસ બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે આ સ્ટેજ ઉપર આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો ત્યારે હવે આપણે તેની અંદર જે બાફેલા ચણા હતા તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને હવે પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે શાક બનાવવાથી એકદમ ઢાબા સ્ટાઇલ શાક આપણું બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી અને હવે આપણે તેને અંદર થોડુંક પાણી એડ કરી દઈશું. જો તમે ગ્રેવી વધુ કરવા માગતા હોય તો તમે પાણી એડ કરી શકશો અને જો તમારે ગ્રેવી મીડિયમ રાખવી હોય તો તમારે પાણી એડ કરવાનું નથી. હવે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. તો આપણે તેને હવે પાંચ મિનિટ સુધી સારી રીતે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું શાક સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે હલાવી લઈશું. તો આ આ રીતે આપણું દેશી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે તેને થોડોક ગરમ મસાલો આપણે તેની અંદર એડ કરી દઈશું. તો અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે તેની અંદર ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને ગરમ મસાલો એડ કર્યા પછી આપણે વધુ હવે તેને ગેસ પર રાખવાનો નથી, નહીંતર આપણે ગરમ મસાલાની ફ્લેવર જતી રહેશે અને તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણું જ દેશી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આ દેશી ચણાનું શાક આપણે બાજરાના રોટલા કે રોટલી કે પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે ચોક્કસ એકવાર આ રીતે દેશી ચણાનું શાક બનાવજો. તો એકદમ ઢાબા સ્ટાઇલ આપણું દેશી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.